નમસ્કાર દર્શક મિત્રો વોઇસ ઓફ વડોદરા ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે ડબોઈના સોમપુરા ગામે નવા બનેલા રસ્તાનું ધોવાણ સોમપુરા ગામે હાલ લાયસન્સ વિનાના રાજકીય કોન્ટ્રાક્ટરોથી ચાલતા કામોમાં સરકારના કરોડો રૂપિયા આ રીતે જ ડૂબી રહ્યા છે એક પણ અધિકારી ગામની મુલાકાતે આવ્યા નથી ડબોઈ તાલુકાના સોમપુરા ગામથી તિલકવાડા હાઈવે સુધી પહોંચવા માટે બસ સ્ટેન્ડ સુધીનો દોઢ કિમીનો ડામર રસ્તો એક માસ પહેલા જ લાખો રૂપિયાનું આંદરણ કરી બનાવાયો હતો જે પ્રથમ વરસાદમાં જ ધોવાઈ જતાં ગામલોકોમાં રોષ સાથે આશ્ચર્ય વ્યાપી જવા પામ્યું છે જે રસ્તાનું થયેલ ધોવાણ અને નુકસાનીના સર્વે કરવા પણ એક પણ અધિકારી હજુ સુધી ફરક્યા જ નથી દેશની આઝાદીના વર્ષો બાદ પહેલી જ વાર સંપૂર્ણ ગામના બસ સ્ટેન્ડથી ગામ સુધીનો પાકો ડામર રસ્તો ગામ લોકોના નસીબે બન્યો હતો જેથી ગામમાં અવરજવર માટે પાકા રસ્તાની સુવિધા મળતા गाम लोकोना हरक समातो ना हतो त्या तो चालू सीजन मा प्रथम वरसादी हेली में ज डामर रस्त आजूबाजू में थे पुराण सहित रस्तो धोवाई जता भ्रष्ट कामगिरी ना नमुनो जोवा मलो आटलू ओछो तेम स्थल करवा एक पण अधिकारी सोमपुरा गा डोकाय नहीं लायसेंस विना राजकीय थी चालता कामों में सरकार करोड़ो रुपया आ रीते ज डूबी छे अने भ्रष्टाचार नी नालेशी मड़ी रही छे तेरे नामों रोड रस्ता ब्रिज रस्ताों ब्रिजना थोनी गांधीनगर थी सीधी तपास थाई तो ज कामगीरी गुणवत्ता जलवाई शे नही स्थानिक अधिकारी व्यवहार की ज गुणवत्ता बिना विनाधकामों फरियाद कर निरर्थक थी तेरे सोमपुरा गाप हाल सुधी एकप अधिकारी गामनी मुलाकाते आता खाली रेकॉर्ड पर मुलाकात बताता हो વિકાસની અને વાતો કરતા આ દેખાતો નથી તેમ ગામ લોકો પોતાની ભાષામાં રોષ ઠાલવી આ રોડ સોમપુરા બસ સ્ટેન્ડ થી સોમપુરા સુધી ગયેલો છે વરસાદ થી આ નાળું લેવું જોઈએ કેટલા કિલોમીટર ના રોડ છે